એટલે એ ભાઈ, એક માવો દેતો.
એ હા સાહેબ. લાગે છે કે નવા રેવા આવ્યા લાગો છો નહીં આ એરિયામાં?
હે, તને કેમ ખબર?
અરે ભાઈ, તમને મેં કોઈ ના ગલ્લે માવો લેતા નથી જોયા એટલે હો.
અચ્છા, સારું કહેવાય હો.
હા, ઓમ તમે આ એરિયામાં કઈ બાજુ રહેવા આવ્યા?
અરે ભાઈ, અહીંયા સામેની સોસાયટી હે ને ન્યા.
અચ્છા, સામેની સોસાયટી. તમે નક્કી ઓલા સૂર્યાનું મકાન લીધું લાગે હે ને?
તમને કેમ ખબર કે મેં સૂર્યાનું મકાન લીધું?
અરે ભાઈ, આપણું કામ જ આ છે કે કોનું મકાન કોણ લે છે, કોના મકાનમાં કોણ ભાડે આવે છે, કોના ઘરમાંથી કોણ બહાર જાય છે, કોના ઘરમાં કોણ અંદર આવે છે, આખા ગામની વસ્તુ આપણી પાસે ખબર હોય હો.
અરે અરે ભાઈ, આના કરતા ક્યાં કામ ધંધે લાગી જતા હોય તો હું કરવા પારકી પંચાયતની પત્તર ઠોકતા હોય કોકના ગલ્લે બેઠા બેઠા? એના કરતા કામ ધંધે વયું જવાય, હાલી નીકળા આવે.
એ ભાઈ, આપણું કામ જ આ છે. તું આ એરિયામાં નવો છો, બાકી આપણે તો અહીંના જૂના ચાવલ છે, જૂના ચાવલ. કોણ શું કરે, કોણ ક્યાં જાય, કોણ કેટલા માવા ખાય, કોણ કેટલી તમાકુ ખાય, કોણ કોના ઘરમાં કેમ જાય, કોણ કોના ગંડિયું ઠેકે, બધી આપણાને ખબર હોય. કહી દે આને ખાલી આપણી તારીફ કરી દે ખાલી. આપણું કામ જ આ છે, આપણે બીજું કઈ કામ જ નહીં કરવાનું. રોટલા તોડો, ઓટલા તોડો.
ના હો, પણ હું માનું નહીં કે તને બધી જ ખબર હોય.
અરે બેટા, આપણાને બધી જ ખબર હોય હો. આ તારે પ્રૂફ જોઈએ?
આ તો હાલ પ્રૂફ દે. હા, અરે 100%.
પાકું? ગરમ નહીં થા તો જો પ્રૂફ આપું.
નો થાવ.
ઓળો આવ, ઓળો આવ, ઓળો આવ. આજે તારી ઘરવાળીએ લીલા કલરની સાડી પહેરી કે નહીં?
એલા, તારું કામ કરતો હોય તો હું કરવા ગામની પારકી પંચાયત કરે? કામ ધંધામાં ધ્યાન દે ને, ઘણો આગળ આવી.
મળી ગયું પ્રૂફ? મળી ગયું ને? તો પછી આપણું કામ જ આ છે બેટા.
હા, મળી ગયું. હાલી નીકળો હાવ કામ ધંધા વગર ના તો આવા ગલ્લા ઉપર ના આવવાના બેહાડમાં પારકી પંચાયત વાળાને. લાવે મારો માવો ફટાફટ.
અલે
હાલી નીકળો હાવ.
લે બોલો, એને સાચું કીધું તો વયો ગયો. એલા હજી આપણી એને ખબર નથી આપણે હું માટી છીએ. હે હાલ, એ ઓલી તો રમીલાબેન નીકળી છે, જરીક એની વાંહે જવા દે તો મને આવું આવું. એક કામ કર, મારી ઠંડી સોડા ભરીને રાખ.
એલા ભાઈ, હું છે પણ તારે હું આમાં જોશ?
અરે ભાઈ, થેલીમાં હું લઈ જા છે?
એલા ભાઈ, તારે હું છે? હું ગમે ઈ લઈ જતો હોય.
ઓહો હો હો, પણ આટલો બધો ગરમ હું થાય? ખાલી મેં તને પૂછ્યું કે થેલીની અંદર હું લઈ જાય, તું મને નથી કેતો ને? કાંઈ વાંધો નહીં, તો મને જોવા દે શું છે.
એલા ભાઈ, કરિયાણું છે આમાં, સમજાણું? કરિયાણું.
ઓહો, કરિયાણું લઈ જાય છે. આહા, ઓમ કરિયાણું કેની દુકાનેથી લીધું હે?
ભીખાભાઈની દુકાન હતી ભાઈ.
એલા એ, તને હું એક સલાહ આપું, ભીખાભાઈની દુકાનેથી કોઈ દિન કરિયાણું ન લેવાય. ઈ છે ને જૂનો માલ પકડાવી દે છે. એક વાર મેં એની પાસે 10 રૂપિયાના છે ને, 10 રૂપિયાના છે ને ચોખા લીધા તા, ચોખા, તેમાં 3 રૂપિયાના તો ધનેરા દઈ દીધા. બોલ.
એવું છે? 10 રૂપિયાના ચોખામાં 3 રૂપિયાના ધનેરા.
હા હા હા, તો પછી એલા એ, ક્યાં ઉતાવળ છે તારે, ક્યાં જાવું છે હે?
કાંઈ વાંધો નહીં, હવે ધ્યાન રાખીશ હો. એલા ભાઈ, ઘેરે જાવું હોય ને મારે.
અરે ઊભો તો રે, હજી મારે બે ચાર પ્રશ્ન પૂછવા છે. ઓમ તે કરિયાણામાં હું શું વસ્તુ લીધી હે?
ચેડાનો લોટ લીધો ભાઈ.
લાગે છે કે મારા ભાભીને ભજીયા બહુ ભાવે હે. ક્યારેક આવવું પડશે ભાભીના હાથના ભજીયા ખાવા.
ના ના, તારા ભાભીને ભજીયા નથી ભાવતા, મને ભજીયા ભાવે ને એટલે ચણાનો લોટ લઈ જાઉં છું હો.
ઓ અચ્છા, એવું છે, કાંઈ વાંધો નહીં હો. બીજું શું લીધું?
બીજી છે ને ચાની ભૂકી લીધી.
ઓહો હો હો, મને લાગે છે કે ભાભીને ચા પીવી બહુ ગમતી લાગે છે હો. ક્યારેક આવવું પડશે ભાભીના હાથની ચા પીવા.
એલા એ, તારા ભાભીને ચા નથી ભાવતી? ચા છે ને મારા બાપા હાટું લઈ જાઉં છું, સમજાણું? એને ચા ભાવે એટલે.
ઓ અચ્છા, એવું છે, કાંઈ વાંધો નહીં. જયંતીલાલ ભલે ચા પીતા, બીજું શું હોય.
હા, કાંઈ વાંધો નહીં, હું જાઉં છું હો.
અરે પણ ક્યાં જાવું છે, એટલી ઉતાવળી ક્યાં થાશો તું? એટલે કે તું એમ ઉતાવળો હું થાય? હજી મારે એક સવાલ પૂછવો છે. બીજું શું લીધું?
એલા ભાઈ, બીજી આમલી લીધી છે.
ઓહો હો, ભાભીને ખાટું ખાવાનું બહુ મન થયું લાગે છે હે? કાંઈક નવીનમાં નથી ને પછી?
એલા એ, કયાનો હું ભાભીને આ ભાવે, ભાભીને તે ભાવે, ભાભીને ઓલું ભાવે, ભાભીને પૂછડું ભાવે. અરે એ ભજીયામાં છે ને ચટણી બોરી બોરીને ખાવાની હોય ને એટલે હું ચટણી લઈ જાઉં છું, સમજાણું? ભજીયા હારે ચટણી હોય ને એટલે આમલી લઈ જાઉં છું. હા, ધોયડો આવે તી.
એલા પણ એમાં એટલો બધો ગરમ હું થઈ ગયો? મેં તો ખાલી તને કીધું આમ ખાટી આમલી હતી તો કદાચ મેં કીધું ભાભીને ખાવાનું મન થયું હોય હો. આણે ભલે કીધું કે ચટણી હાટું લઈ જાવ છું, પણ મને તો કાંઈક અલગ જ લાગે છે હો, ભાભીએ જ આમલી મંગાવી છે, કારણ કે આજકાલ હમણાં ભાભીએ દેખાતા નથી, એટલે કાંઈક નવીન છે હો ભાઈ આના ઘરમાં.
હેલો, હા, અરે શું વાત કરું તને. આ
આહાહાહાહા, ક્યા બાત હે, ક્યા બાત હે.
કરું પછી, કરું પછી.
ક્યારેક ક્યારેક અમને પણ આ ગર્લફ્રેન્ડ હારે વાત કરાવો યાર.
કોણ ગર્લફ્રેન્ડ?
હમણાં તું જેની હારે વાત કરતો તો ઈ.
ના ના, હું તો કોઈ હારે વાત નતો કરતો.
ખટું બોલમાં, ખટું બોલમાં હો. હવે ઈ બધી વાત મૂક. ઓમ કાલે વા ગામના પાદરે હું જાતો તો ગાડી લઈને?
કોણ, હું?
હા તું હો.
ના ના, હું ન હોય.
અરે તું જતો, કાળા કલર નો શર્ટ પહેર્યો તો, તારી વાહે કોક છોકરી બેઠી હતી, તું જતો ને?
હા, હું જતો, પણ કોઈને કેતો નહીં હો.
હા ઈ તો મને ખબર હોય ને બેટા, તો પેલે હું તમે ચાગલા બનતા આઈ ગયો કે હું નહોતો ને હું નહોતો. હે હા હા, જોતો ખરી, હરખાઈ છે, હરખાઈ છે.
ઈ કેવું બસ.
હા હા, ઓમ પણ છોકરી હતી હારી હો. આમ એને વ્હાઈટ કલર નું ઓલું બાંધ્યું હતું ને મોઢે સ્કાર્ફ.
ચુંદડી કહેવાય એને, ચુંદડી.
હા ઈ ચુંદડી બાંધી હતી ને.
હા, કોઈ જોઈ ન જાય ને તોય તું જોઈ ગયો.
હા ઓમ પણ ઈ છોકરીની આંખું બાકી બહુ નસીલી હતી હો, ભૂરી આંખું હતી, ભૂરી હે ને.
તને કેમ ખબર પડી વળી આખું ભૂરી છે?
અરે એને જે ચુંદડી વીટી હતી ને એમાં આંખું બહાર હતી, તો આંખની ઓલી કીકી હોય ને ઈ મેં જોઈ લીધી, ભૂરી હતી. અને એની જમણી આંખની નીચે છે ને એક નાનકડું તલ છે ને કાળા કલરનું, બહુ સારું લાગતું હતું હો.
એલા તારી આંખું હે કે કોડી કઈ ખબર નથી પડતું, એટલી આગેથી તે જોઈ તોય તને ઈ કાળું તલ દેખાઈ ગયું.
અરે દેખાય ને બેટા, આપણી ચીલકી નિગાહ હે, ચીલકી.
તારી નજર બહુ ખરાબ ભાઈ, બહુ ખરાબ નજર છે તારી.
હા હા, ઓમ મને એવું લાગે છે કે ઈ છોકરી બહુ ઓછું ખાતી હશે નહીં?
કા કા તને કેમ ખબર ઈ ઓછું ખાય છે?
હે? અરે એનો વજન જ કાંઈ નહોતો, હાવ પાતળી પાતળી હતી, આવા આવા તો ટાટિયા હતા એના હો.
હા, એનો વજન ઓછો છે.
એવું છે? હા હા હા. તો હું તને શું કહું છું, જરીક પછી એની બેનપણીમાં આપણું સેટિંગ કરાવો, સેટિંગ.
ના ના, એની બધી બેનપણી ફૂલ છે, એ બધા એના સેટિંગમાં છે.
અરે ક્યાંક કોકની બેનપણીમાં આમ સ્પેરમાં મને રાખી દે તમ તારે.
એ ડબલ ટાયર નથી હાલતી, સિંગલ ટાયરમાં જ હાલે એવી છે બધી.
ઓહો એવું છે? તો પછી એની બેન નાની મોટી?
નહીં નથી, એ નથી, ઈ લગ્ન થઈ ગયા છે.
અચ્છા, એની મમ્મી?
એલા ભાઈ જાને હવે, તારું કામ કરતો હોય કરને. હું મમ્મી?
એ થોડી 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 થોડી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. પણ ઓમ તને હું કહું ખબર, એક હું તને સલાહ આપું છું કે તારી છે ને ગર્લફ્રેન્ડ ને કહી દેજે થોડુંક છે ને ખાતી પીતી જાય હો, ઘી બી ખાય, કારણ કે મને એવું લાગે છે કે બહુ કમજોર માટી છે હો.
હા બોલ ને.
ઓમ એનો વજન કેટલો હોય છે આમ?
કા ખબર નહીં હોય છે એમ તો.
અરે જોતા તો બહુ ઓછો લાગે છે, આ તો તને ખબર હોય ને, તેને ઉપાડી હોય તો તને ખબર ન હોય કે એનો વજન કેટલો હોય.
એલા ભાઈ મેં ઉપાડી હોય કે ન ઉપાડી તારે શું કામ છે? તમ તારે પારકી પંચાયત કરવા સિવાય તારે કઈ કામ નથી. નીકળ તું અહીંથી, નીકળ.
અરે આ તો હું ખાલી તને પૂછું છું, એને કહેજે ઘીમાં રોટલા ચોપડીને ખાય હો.
એ હું કહી દે હાલ નીકળ તું અત્યારે, ખોટી પારકી પંચાયત રહેવા દે ખોટી.
એ હા હા, હારું હાલ.
ક્યાંથી ધોઈડા આવે, કેટલો વજન છે ને ઘીમાં ખવડાવ. અરે ભાઈ ઘીમાં ખાય કે તેલમાં ખાય તારે શું કામ છે?
એ એની મામાની કે માસીની છોકરી હોય એ બી હાલે હો આપણાને.
એલા ભાઈ એના ખાનદાનમાં કોઈ છોકરી જ નથી, એક જ છોકરી. તું નીકળ ને ભાઈ, નીકળ.
ગરમ હો થાય.
તું રહેવા દે, હું નીકળું.
બોલો, ગર્લફ્રેન્ડ વાળો છે તો પાવર કરે છે. કાલ તારો ભાઈ ઐશ્વર્યાને પટાવશે. ના ના, એ ગઈઢી થઈ ગઈ. કોણ? શ્રુતિ હસનને પટાવી લેવું. હાલો.